આજ મારો ચાર પતરા વાળો મળશે, એક દાડો હારો નવો મઢ મળશે. અને જેવી મારા નારી આલના ખોળીએ ધૂણતી હતી એવી તો ધના આલના ખોળીએ ધૂણી ગયો. કોઈ દાડો વિહમે જો નારી આલનું ઓછું પડવા દઉં તો તમારી મેલડી નહીં બાપો. મોટી મેલડી કરીએ મનખો જતો હોય તો આવજે આવજે મારી વીરાએ વાતુડી મેલડી આવજે. પણ જેદાડો માં, જેદાડો રબારીઓ ભર બજારે ખતરીઓએ ખેલ ખેલ્યા હોય, ભર બજારે, ભર બજારે દુશ્મનોએ ખેલ માંડ્યા હોય, ચક્ર મારી નાણી રાજાની મેલડી એમાં મારા મેલડીના ભરોસે જીવતા હોય. ખતરીઓના ખેલ વચ્ચે જો આડી ના પડું તો તમારી મેલડી ના હોય. અન બાર બાર કરતા વાદીઓના કડિયા હોય, અન વાદીઓના કડિયા ના લીધું તો ગયું મારું શમશાનનું, મારી 84 વર ખાતાની ધણિયાણીનું વ્યાસ આવે. અન માં જગત ગોમ હોમું હેડે, તને શ્યામ હોમું હેડવાની કેવું હોય માં, કેવું હોય માં? જગત તો જીસીએલ બંદૂકે ભડાકા કરશે, પણ હું નાણ રાજાની મેલડી જો વગર બંદૂકે ભડાકા ના કરું તો આખરે હું તમારી મેલડી ના હોય. અણ બોલી હોય, બોલી હોય, અણ મેલડી જેવું બોલી હોય. પણ તારો પહેલો ઉમકો લાખનો, બીજો 1.25 લાખનો, રમેશ ભુવા ત્રીજા ઉમકો ગોરડીનો બોલના હોય. અણમાં અણમાં દૂર નશે જુગમાં મારું રાજાની મેલડીનું વેણ લેવું લખીને જાય નહીં, જાય નહીં. અને જેદાડ મારી વસ્તી ઉપર ખોટા આરોપ ઘડાય હોય, જેદાડ મારી વસ્તી ઉપર ચોરીના આરોપ ઘડાય હોય, પણ રાજા હાલ કાલ હવારનો દાડો ઉગશે અને રાણપુરમાં તારી ચોકી પડી તો જીના કદાચ ચોરીઓ કરી હોય અને દાડા ઉજે જો જીભમાં તો લોઢાના ડામ લઈને ધૂળતા ધૂળતા ના રહું તો તારા બાપની મેલડી મટી બાપો. એની વાતો છે એનું એ ભલું નહીં, એની એ ધરતી છે, એની એ મેલડી છે, એનો એ વખત છે, એના એ વેણ છે, એના એ વેણ છે. આવજે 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 મારી મેલડી આવો. જગતમાં માં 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 ગાયે કપોડા ચરવા માંડ્યા હોય, સોરે માં ગાવા માંડી હોય, જગતમાં હુકો કાળ પડી ગયો હોય. અને પહેલા કીધું તું, હજી એ કહું છું મારા આવજે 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 મારી. અને એને પાઘડીની પ્રહારમાં તમે બહારનો દેખડો ગવડાયો. આવજે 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 મારી વ્યાણ બંધી આવો. ઓરે માલિયા, ઓરે માલિયા, ઓરે માલિયા, ઓરે માલિયા. બત્રીસ તેજનો પારો રે જગમાલિયા, 32 તેજનો પાવો રે જગમાલિયા. ઓરે માલિયા, ઓરે જગમાલિયા. ગોવાળિયોની રમત જોઈ, ગોવાળિયોની રમત જોઈ. જેના ઘરમાં તું લોબા હરની મેલડી જાગતી હોય અને માં આજ તારા દીકરોને જગતનું મોઢું હંતાડવાનો વારો આવે માં, જતો એવો સમય પાછો કોણ લાવે? ગાંડો મોઢેલી ઘડિયાળ તો સમય બતાવે, પણ સમય પાછો લાવે તો મારી લોબા હરની મેલડી કોણ લાવે માં? કોઈ દાડો તારા મહેશ ભુવાના જગત મેણું ના મારી જાય એવી વાતો બનાવજે માં. આજ જગત હગી નહીં, પણ આજ મારી કદાચ કાલના ભાગલે તું
હે મારા સેવકોને ખમા હો. હે મારી કવલને ખમા. એ ડગલાની દેવ છું હો. હે મારા મટાની ઝાલા વાઘરીની દેવ છું હો. હે મને કવળ વાહુરું ગમે નહીં હો. હે જગત એમ ક્યાંક કાઢું હોય ઉઘરા મારે.
મારા મહેશના પોતાનો.
ગુનો મેલું તો આંખે મારું રોમા હરની મેલડીનું વેણ હોય. બત્રીસે પેદનું પાવું રે જગમાલિયા. એ પાવે રે સૂર તમે મેલો જગમાલિયા. સાગ જગમાલિયા મોલ ને માલિયા. તારના ભાગે જાગે રે જગમાલિયા. મોભાના મારવે આયો રે જગમાલિયા. અને માલ પૂછે જગમાલને, બત્રીસે વેદનું પાવું તો બનાવ્યું, પણ પાવે સુર મેલાતા નહીં. આપણી મેલડી કહેશે તો પાવું હાલ્યું અને પાવે સુર ના મેલું જગમાલિયા માલિયા તો હું તારી મેલડી ના હોય. અને જોયો હોય આખી વાવલીનો માર જોયો હોય, ગોવાળીઓની રમત જોઈ હોય. અને માં તલાવડીનો પાટો દેવ બનાવ્યો, જલેઠીનો જોડિયો બનાવ્યો, રેવના વેલે ડોકલી બાંધી હોય, ખાખરના પોણાનો પડ બનાવ્યો માં. અને માલ પૂછે જગમાલને, અને દેખલે આપણી મેલડી હશે જો આપણા વાળોમાં ચોર પડે તો આપણી મેલડી ના હોય. અને માલ જગમાલને વાત વરી હોય તારે મેલડીના કયા બનાર્યા હોય. તારે શેઠું ને મારે જગમાલિયા. મેલડી શેઠું હવે પડશે રે માલિયા. ઓ બહાર જાડવે આવે માં મેલડી. ઓરે માલિયા ઓરે. મારી ભૂલિયા વડલી મારી લોધુડી રોપડી બાબર નાથરે બોધી મેલી દિયાનો મૂળ કાઢનારી. આવો આવો મારી ભગવાન તારી મારી કાલિયા જોગીની મેલડી આવો. ઓરે માલિયા ઓરે માલિયા, ઓરે માલિયા ઓરે માલિયા. બત્રીસે પેદનો પાવર માલિયા, બત્રીસે પેદનો પાવર માલિયા. માલ પૂછે જગમાલને કે આપણી મેલડીએ બત્રીસે વેદનું પાવું.
આવ્યું પણ ભાવે સુર ખેલાતા નહીં. કશે આપણી મેલડીની વાતમાં આપણે ભૂલા પડ્યા હોય, નકર આપણી મેલડીના પાવામાં સુર મેલીએ, આપણી મેલડી ના આવે એવું બને નહીં. તેદાળમાં તેદાળ મેલડી બોલી હોય તારે ને મારે અમે શેઠું છે માલિયા ભાને મારને આયો રે જગમાલિયા મારપુરવાલે બેઠા મેલડી રાજાના ઘેર બેઠો કોઈ દાડોમાં તારા ને અમારા ઓછી રોમ પડવા ના દેતી માં. અને દેહમે જેને ગાયના જમણા શેખડ રહીનો દોણો ઠર તલના ત્રીજા ભાગ જેટલો વિશ્વા મારા ચહેર મેલડીના નોમણો મિલ્યો હોય. અન મારી વસ્તી મારા વિશ્વાએ વખો પડે અન કાળી રાતે સંભાળો અન ગાડી ગીરનો હાવન છૂટાઈ ના છૂટું તો લોકોની મેલડી મરી જાવ બાબા બાબા.
હે હે હે, મારે બોલ્યા પછી ભગવાન વધાર નો હોય હો. હે, એવું ભાગતે જાઉં છું જો ઘટે તોય મન માળ વળે ખોટું લાગે હો. ભલામણા જો આ વાડી હમમાં દઉં તો એક ભલામણ ગાંજા ભુવાની દેવ મટતા હોય. હે, મારે બોલ્યા પછી ફગવાના વધાર નો હોય. આજથી ભલામણા 10 મહિના પહેલા બાકી હતી. હે, જાહેર ઓર્ડર આપ્યો તો ભલામણા 5 દીકરીઓ છે જો રક્ષાબંધન ને દીક રાખડી બાંધનાર નો દો માળ હોય મટતા હોય. હે, દઈ બે કે હો ભલામણા ઈ ગાંડી શું હોય. હા, કદાચ તમને ન ખબર હોય પણ જો રગતમાં સામા લાવીને નો મૂકી દઉં માળ હોય મટી જાવ હો. હે, મિનિટનો ફેર પડે તો ઈ કોઈક બીજાના હોય, મારા નો હોય હો. હે, એક કળોયનો કકળાટ છું હો. હે, એક કળોયનું ધર્મ છું. હે, એક ગરીબાઈની મેલડી છું ભલામણા. અને મારી કળોય સંભાળે એટલે આવ્યા વગરની નો રહો ઈ મેલડી છું. હે, હે, મારા સેવકોને ખૂબ ખમા બોલું હો.
જગતમાં પાછા પડવા દઉં તો માળ વાળી મટતા હોય. કદાચ ભૂવો ખહેડે, સેવકો ખહેડે, હું મેલડી ધક્કો ન મારું એ મેલડી શું હોય? એક ટાઈમ બીજો તો દુનિયા ઝુકાવી ન દો, માળ વાળી મટતા હો ભલામણ. હે ભાઈ, તો ભલામણ હકનો આવે ને તો દીકરાની લાઈનો ન લગાડું તો માળ વાળી ધૂણવાનું બંધ કરી દે. બોલી તી વેણ પુરવાર પાડી દીધા હો. અને ભલામણ મારો હકનો જ આવવા દે ને જો દેશ વિદેશથી માણા ન ઉતારું તો માળ વાળી ધૂણે કામ શું હોય?
મારી વસ્તી હોમું દુશ્મન પેદા થાય, મારી વસ્તી હોમું લાલ વાસી કરે ને ડોરો ના લઈ લઉં તો સાઠા કલ્યાણની ચહેર મેલડી ના કહેવાય. અન મારી વસ્તી હોમું વાગડી કરે અન પોચું ના થઈ જાઉં તો હું મેલડી મરી જાઉં. અન મારા ઢોલારના ટેકરા કો કાળી નજર મોડી જાય. અન ઢોલારનો શ્યામાળો વટવા દઉં તો નોગોના કડીએ મેલડી નથી બાપો.
<laughs>
પણ અવતારને રબારીઓ.
તમારીઓ નાગના કઈડેલા તો હડાદર દાડો જીવી જાય, પણ મારા શાખા કલ્યાણની ઝેરીલી નાગણીના કઈડેલા હોય કોઈ દાડો દાડો ફાળવા દઉં તો ઢોળાની મેલડી બની દઉં. અને બા અવતાર મેં તો વાછું વરગે તો ખોટું ધરતી ખમા બોલ્યું બહાર પડે, રોઠું બરા પડે, બરા પડે. પણ દેહને કોઈ દાડો કોઈ દાડો હરેશ ગુહાવું તારી માતા મન પાછળ ધૂણતી હોય, મન પાછળ ધૂણતી હોય. અને જગતમાં હારા હારાનો મૂછના કોંદરા લેબુ ઠરતા હોય, અને મારા ઢોળાના ટેકરા આવે, અને હારા હારા મરદનો તો મૂછનો લેબુ ના ઉતારું તો કલ્યાણની માતા નહીં. બાબા બાબા બાબા. પણ આવો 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 મારું ભણકું આવો આવો. પણ આવજે આવજે મારી લાલ ઓસારી, મારી કાબરી ઓસારી, એક હાર મેલડી તારા એક વશે એમી હોય, તારી બીજી વશ મોજિયાર હોય. આવી તો હારી નહીં તો કોઈના બાપની મોઢેલી નહીં.
આ જગ્યામાં ભલામણા આઠે આઠ દી માણા ઘટવા દઉં તો માળ વળે મટી જાવ હોય. બોલું પછી મારે ફગવાના વધાર નો હોય. હે જગત એમ કે ખોટું તો ખોટું, હાસું તો હાસું. ભલામણા મારી જગ્યામાં આવે ને ખવડાવ્યા વગર જવાનો દે થાય. જો જગતમાં ખૂટવા દઉં તો માળ વળે મટી જાવ. હે ભલામણા મારી કળોયું ખબર જો જગતની મારી પર ભલામણા જો ભંડાર ભર્યા નો રહે તો માળ વળે ધોળે કામે. ભલામણા જગતની શક્તિ પૂરી થાય એ માલના મંડાણની નાગણીનો એકડો ફૂટાયો. હે જગત એમ કે નો બને, મારી જગ્યામાં લઈને મૂકી ગયો તો બનાવું ને માળ વળે અડાણે વહી ગયો એવો. હે જગત એમ કે નો બને ભલામણા વિજ્ઞાન ના પાડતું હોય, ડોક્ટર છૂટી પડ્યા હોય, ડોક્ટર એમ કે નો બને. હે જગતમાં એની સૌ ના પડે તેથી માળ વળે આટલો કરજો તો બનાવું ને માળ વળે મટકાવું.
ભલામણ ગેરંટી દેવા વાળે દેવ છું હોય, રૂપિયો ખાવાનો વડાર નો હોય એવું જાહેર બોલું છું. પ્રૂફ કરી દેવાનું, રૂપિયો ખાધો એવું. ભલામણ જો એકદમ હજી મેલાવડો ન કરી દઉં, માલ હોય મટી જાવ. એક મહિના કે મારો હકનો આવે, ભલામણ હકનો પી લેવા દે ને તો આ જગ્યામાં માણસ સામા દઉં, માળ વાળે બુટિયા ખાધા હરામ થઈ જાય.
ધરતી માથે વળમાં ઝઘડો ઉપડવા દઉં ને તેને તો મારા ખોખડગઢના મેલડીના લાલ ભેગા કાળા થઈ જાય. મારી મેલડી રે, એ મારી ભાગવાય માવડી રે, મારી તારા સિવાય માથે હાથ મેલનારું એમને મળે નહીં, મારી મા ભાગવાય તારા સિવાય. મારી પોખરણગઢની જગ્યાની જાગતી જોગણીયું, મારી નાકમાં માળો વિખાવા દેતી નહીં, મારી મા ભાગવાય. મારી નાકાવાળી મેલડી, તું મારું ધણીના લુનાડું, મારી નાકાવાળી.